આજે આપણે મગની સાદી ખીચડી બનાવશું. આપણે ખીચડી લઈશું મગની. આપણે બે વાટકી ખીચડી લઈશું. હવે આપણે સારી રીતે ધોઈ નાખી ત્રણ પાણીએ. આપણે ત્રણ પાણીએ ખીચડી ધોઈ લીધી. હવે આપણે પાણી નાખશું. આપણે ચાર ગ્લાસ પાણી નાખશું. આપણે આપણે ખીચડી નાખી દઈશું. આપણે સ્વાદ મુજબ મીઠું નાખશું. આપણે મેં દોઢ ચમચી નાખ્યું છે. જીરી હળદર નાખશું, થોડીક હિંગ નાખશું. ગેસ ચાલુ કરી દીધું, કુકર મૂકી દીધું. આપણે બંધ કરીને ત્રણથી ચાર સીટી કરશું આપણે ખીચડીમાં. હવે આપણી ખીચડી તૈયાર છે, જોઈ લઈએ આપણે. થઈ ગઈ છે અને હલાવી નાખશું આપણે. હવે આપણે સર્વ કરશું. હવે આપણે ઘી નાખશું એની પર. હવે આપણી ખીચડી તૈયાર છે. તમને મારી રેસીપી કેવી લાગી તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.